નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 ના વિદ્યાર્થીઓ માટે sva adhyayanpothi ભાગ પ્રથમ, એમાં gujarati વિષયમાં બીજું ચેપ્ટર છે વાર્તા રે વાર્તા, જે તમને ભાગ 1માં 71થી 76 પાના નંબર સુધી આપવામાં આવેલ છે. એનું solution આપણે જોઈશું. ચાલો, પ્રથમ આપેલું છે, નીચે આપેલા વાક્યોના આધારે શબ્દોનો અર્થ સમજો અને એક નવું વાક્ય બનાવો. તો તમારે અહીં નવું વાક્ય બનાવવાનું રહેશે. જેમ કે માણવું, માણવું ઉપરથી અનુભવવું, ભોગવવું, રાજી થવું અથવા તો મજા કરવી એવો એનો અર્થ થાય છે. વાક્ય આપણને એક આપેલું છે, આંખો બંધ કરી હાથી એ છાયાની ઠંડક માણી. બીજું વાક્ય છે, નિસર્ગે મન ભરીને પ્રવાસની મજા માણી. એ જ રીતે આપણું વાક્ય બનાવવાનું છે, તો મેં આ રીતે બનાવેલું છે, ગરમીના દિવસોમાં તેણે બગીચાની ઠંડી હવા માણી. ત્યારબાદ બીજું છે લુંબે ને ઝુંબે, એટલે કે લચી પડેલા ફળ. વાક્ય છે, આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહી છે, બોરડી પર લુંબે ને ઝુંબે બોર આવ્યા છે. આપણું વાક્ય છે, દાડમના ઝાડ પર લુંબે ને ઝુંબે દાડમ લટકી રહ્યા છે. ત્યારબાદ સાંધવું એટલે કે જોડવું અથવા તો જોડી આપવું. વાક્ય, કરુણાશંકરે વાત શાંતિ આપી, માનસી વાત ભૂલી ગઈ એટલે વિરાજે વાતને શાંતિ આગળ વધારી. એ જ રીતે આપણું વાક્ય, શિક્ષકે અટકેલી વાર્તાને શાંતિ આગળ વધારી. તમે બીજું કોઈ પણ વાક્ય બનાવો તો ચાલે. છાતી પર એટલે છાતી સુધી આવે એટલું. એમાં એના માટે વાક્ય બનાવેલું છે, વરસાદ પછી તળાવમાં છાતીપૂર પાણી ભરાયું. ત્યારબાદ તોર એટલે અહંકાર અથવા તો મિજાજ, એના માટેનું વાક્ય મેં બનાવેલું છે, જોરના તોરમાં તેણે મિત્રની સલાહ અવગણી. હવે બીજું જોઈએ, રેખાંકિત શબ્દ સમૂહ માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ લખો. જેમ કે ભાવતા ગુલાબજાંબુ જોઈ જયેશના મોંમાં લાળ છૂટી, તેના માટે મોંમાંથી પાણી છૂટવું એવો એનો અર્થ થાય છે. બીજું છે, ભયાનક આગની લપેટમાં ઘણી પાયમાલી થઈ ગઈ. ઘણી પાયમાલી થઈ જવી એટલે કે ઘાણ નીકળી જવો. ક્યારેક વધુ પડતી મજાક કરવા જતા ખરાબ પરિણામ આવે છે, એના માટે હસવામાંથી ખસવું થવું. આખરે રાવણનો ગર્વ પણ ઓગળી ગયો હતો, એના માટે છે અભિમાન ઓગળી જવું. ત્યારબાદ બાળકો બગીચો જોઈ બાળકો આનંદમાં આવી ગયા, એના માટે છે ગેલમાં આવી જવું. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો છે, ઉપરોક્ત પ્રશ્ન 2 માં તમે લખેલ રૂઢિપ્રયોગને લગતું વાક્ય એકમમાંથી શોધીને લખો અને આ જ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવો. જેમ કે મોંમાંથી પાણી છૂટવું, એના માટે એકમમાં આપેલું વાક્ય છે, રસદાર અને કસદાર કેરીઓ ખાઈને મોંમાંથી પાણી છૂટી ગયું. નવું વાક્ય આપણે આ રીતે બનાવી શકીએ, આંબા જોઈને મોંમાંથી પાણી છૂટી ગયું, જલેબી જોઈને મોંમાંથી પાણી છૂટી ગયું, કેરી જોઈને મોંમાંથી પાણી છૂટી ગયું. કોઈ પણ વાક્ય તમે લખો. ત્યારબાદ ઘાણ નીકળી જવો એટલે એકમમાં આપેલું છે, કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો. આપણું વાક્ય બનશે, પૂર આવતા આખા ગામનો ઘાણ નીકળી ગયો. હસવામાંથી ખસવું થવું, એકમનું વાક્ય હસવામાંથી ખસવું થઈ ગયું. આપણું વાક્ય છે, મજાક કરતા કરતા હસવામાંથી ખસવું થઈ ગયું. અભિમાન ઓગળી જવું એટલે એકમનું અંદર વાક્ય આપેલું છે, પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે.
નવું વાક્ય છે, સાચું ભૂલ સ્વીકારી લેતા અભિમાન ઓગળી ગયું. ગેલમાં આવી જવું એટલે એના માટેનું વાક્ય એકમનું હાથી ગેલમાં આવી ગયો. આપણું વાક્ય ઇનામ મળતા બાળકો ગેલમાં આવી ગયા. ચોથો પ્રશ્ન છે, વાર્તા રે વાર્તા એકમના આધારે બંધ બેસતા જોડકા જોડવામાં અ અને બ માં જોડકા આપેલા છે. શબ્દો ગીધ, કુકડો, બુલબુલ, ન્યાયની ધજા, બાજ, પંખીઓના રાજા, ચોક, સૈનિકો, ચોકી, ગરુડ, પડઘમ અને શરણાઈ. તો તમે પાઠ વાંચ્યો હોય તમને ખ્યાલ જ આવે છે કે ગીધ છે, ગીધની ચોકી હતી, કુકડાની પડઘમ વાગતી હતી, બુલબુલ છે એ શરણાઈ વગાડતો હતો, ન્યાયની ધજા ચોકમાં ફરકતી હતી એટલે એની સામે ચોક આવશે, બાજ છે એ સૈનિકો છે તો એના માટે સામે આવશે, અને પંખીઓના રાજા તો કે ગરુડ. તો આ રીતે આપણું આ બંધ બેસતા જોડકા બનશે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પાઠના આધારે વાક્યોને જોડો. એમાં કરુણાશંકરે વાતને શાંતિ આપી, તો એ ત્રીજું વાક્ય છે કે ડાળી ઉપર કાગડીનો માળો હતો, એ રીતે કરુણાશંકરે વાતને શાંતિ આપી. કમલે તાંતણો મેળવ્યો અને કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી, એ રીતે આવશે. ત્યારબાદ રતનની સામે આવે છે, રતન કહે છે કે સામે માર્ગ ખુલ્લો છે. ધનજીની સામે આવશે સેનાપતિ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. અને કપિલની સામે આવે છે સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. તો આ રીતે આ વાક્ય તમારે જોડવાના છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, આપેલી વિગત કયા પાત્રને લાગુ પડે છે તે લખો. રસદાર અને કસદાર કેરીઓ ખાઈ ખુશખુશાલ થઈ ગયો, તો એમાં આવે છે હાથી. કડડ કરતી તૂટેલી દાળ પર માળો હતો, એના માટે આવે છે કાગડીનો માળો હતો, તો કાગડી આવશે. કાગડીની ફરિયાદનો સ્વીકાર થવો જોઈએ અને હાથીને જરૂર સજા થવી જ જોઈએ, તેવું કાગડીના સ્વજનો માટે લાગુ પડે. કાગડીને પંખીઓ રાજાના દરબારમાં લઈને જાય છે, તો એના માટે ઈ કાગડીના સ્વજનો એવું આવશે. હાથી પર ચારે બાજુથી હેલ્લો કર્યો, તો એના માટે આવે છે બાજ સૈનિકો. ભાઈએ કરેલી ગંભીર ભૂલનું એને ભારે દુઃખ હતું, એના માટે આવે છે ધોળી કબૂતરી. અને કબૂતરીની વાત સાંભળી હાથીની ભૂલને માફ કરી, તો એમાં આવે છે ગરુડ. ત્યારબાદ સાચા વિકલ્પ સામે ખરા નિશાની કરો. હર્ષદે વાત ઉપાડી દીધી એટલે શું? તો કે હર્ષદે વાતનો સ્વીકાર કર્યો, હર્ષદે વાત આગળ શરૂ કરી કે હર્ષદે વાતને સુધારી. તેમાં આવે છે હર્ષદે વાત આગળ શરૂ કરી. ત્યારબાદ હાથી ઠંડે કલેજે ચાલતો થયો, એટલા માટે આવે છે હાથી લાગણી કે સંકોચ અનુભવ્યા વગર ચાલતો થયો. કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો, એના માટે આવે છે સ્વજનોએ કાગડીની વાતને ટેકો આપ્યો. હાથીના રંગમાં ભંગ પડે છે, એના માટે હાથીની મજા બગડે છે. ત્યારબાદ કાગડી આ વાત કોને કહી શકે તે લખો. તે મારા ઈંડા ફોડીને સારું નથી કર્યું, તો કાગડી હાથીને કહી શકે. તમારી સમક્ષ મારી ફરિયાદ લઈને આવી છું, તો કાગડી છે એ પંખીઓના રાજા ગરુડને આ વાત કહી શકે. નાતના પંચ સમક્ષ ફરિયાદ કરવા તમારે મારી સાથે આવવું જ પડશે, તો એ પોતાના સ્વજનોને આ વાત કરી શકે.
આ ડાળી ઉપર અમારો માળો હતો, હાથીને કહી શકે. હાથીએ કોઈ પણ કારણ વગર મારા ઈંડા ફોડી નાખ્યા છે, આ ગરુડને કહી શકે. આ હાથીને સજા થવી જ જોઈએ, એ પણ ગરુડને કાગડી છે એ કહી શકે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, પ્રશ્નના જવાબ. તો હાથી સાથી ગેલમાં આવી ગયો, તો હાથી રસદાર અને કસદાર કેરીઓ ખાઈને ગેલમાં આવી ગયો. હાથીએ ગેલમાં આવીને શું ભૂલ કરી? તો હાથીએ ગેલમાં આવીને ડાળી તોડી નાખી અને કાગડીના ઈંડા ફોડી નાખ્યા, એ ભૂલ કરી. નાથના પંચે કાગડીને શી મદદ કરી? નાથના પંચે કાગડીની ફરિયાદ પંખીઓના રાજા ગરુડ સુધી પહોંચાડી, એ રીતે એને મદદ કરી. સરોવરમાં હાથી શું કરી રહ્યો હતો? સરોવરમાં હાથી સ્નાન કરી રહ્યો હતો અને કમળવનમાં ધમસાણ મચાવી રહ્યો હતો. બાજ ટુકડી હાથીને કઈ રીતે હદ પાર કરે છે? તો બાજ ટુકડી ચારે બાજુથી હલ્લો કરતા કરતા ડુંગરની ઢાળમાંથી બહાર કાઢીને હાથીને હદ પાર કરે છે. તો આ રીતે આવશે. કબૂતરી સાથી કલ્પાંત કરતી હતી, તો કબૂતરી ભાઈએ કરેલી ભૂલથી ગમગીન થઈને કલ્પાંત કરી રહી હતી. ગરુડે હાથીની સજા કેમ માફ કરી? તો ગરુડે કબૂતરીની વિનંતીથી અને હાથીને સાચા દિલનો પસ્તાવો થયો હોવાથી હાથીની સજા માફ કરી. ત્યારબાદ 10મો પ્રશ્ન છે, કૌંસમાંથી લાગુ પડતો શબ્દ લખી વાક્ય બનાવો. એમાં વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક અને ભાવવાચક એવી સંજ્ઞા આપેલી છે. દયા શબ્દ છે એ ભાવવાચક છે. વાક્ય છે ગરીબોની મદદ કરવી એ દયા છે. ત્યારબાદ ટુકડી છે એ સમૂહવાચક સંજ્ઞા છે, એના માટે સેનાની ટુકડી ગામમાં પહોંચી એવું વાક્ય આપણે બનાવી શકીએ. ત્યારબાદ છોડ શબ્દ છે એ જાતિવાચક છે અને વાક્ય બનશે બગીચામાં ગુલાબનો છોડ છે. ત્યારબાદ હિમાલય છે એ વ્યક્તિવાચક છે, વાક્ય બનશે હિમાલય ભારતનો સૌથી મોટો પર્વત છે. રાજ્ય છે એ જાતિવાચક છે, એના માટે વાક્ય બનશે ગુજરાત ભારતનું એક રાજ્ય છે. ઝુમખું એ છે એ સમૂહવાચક છે, એના માટે આકાશમાં તારા ઝુમખું બનાવીને ચમકે છે એવું વાક્ય બની શકે. ત્યારબાદ 11મો પ્રશ્ન છે, રેખાંકિત શબ્દને સ્થાને સર્વનામ મૂકી જરૂરી ફેરફાર કરી ફકરો ફરીથી લખો. અહીં જે જે જગ્યાએ વિક્રમભાઈ નામ આવેલું છે એ જગ્યાએ તમારે સર્વનામ એટલે તેનો, તેની, તેનું, તેમનું, તેમણે એવો શબ્દ મૂકવાના છે. તો આપણે આ પેરેગ્રાફમાં જ્યાં જ્યાં વિક્રમભાઈ શબ્દ આવેલો છે એ જગ્યાએ આપણે સર્વનામ મૂકીશું અને ફેરફાર કરીશું. તો એ પેરેગ્રાફ હું વાંચતો નથી, સીધો રેખાંકિત શબ્દને સ્થાને સર્વનામ મૂકીને જરૂરી ફેરફારો કરેલા છે એ ફકરો હું વાંચું છું. જેમ કે વિક્રમ સારાભાઈ ભારતીય વિજ્ઞાન અને અવકાશ સંશોધનના પિતા તરીકે ઓળખાય છે. તેમનો જન્મ 12 ઓગસ્ટ 1919ના રોજ અમદાવાદમાં થયો હતો. હવે આ જગ્યાએ તેમણે શબ્દ છે તો અહીં આવે વિક્રમભાઈએ, એની જગ્યાએ આપણે લખવાનું છે તેમણે ભારતીય અવકાશ કાર્યક્રમને વૈશ્વિક મંચ પર સ્થાપિત કરવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે કે ઈસરો સ્થાપવામાં તેમની, તો અહીં તમે જોઈ શકો છો કે વિક્રમભાઈની, તો એની જગ્યાએ સર્વનામ આવે તેમની અગત્યની ભૂમિકા રહી હતી. તેમના નેતૃત્વમાં ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ પ્રક્ષેપિત થયો. તેમણે અંગ્રેજી શિક્ષણ અને સંશોધનમાં વિશાળ પ્રગતિ કરીને માનવતાના કલ્યાણ માટે વિજ્ઞાનનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કર્યા. તેમને પદ્મભૂષણ 1966 અને પદ્મવિભૂષણ એટલે કે મરણોત્તર 1972થી સન્માનિત કરવામાં આવ્યા હતા. 30 ડિસેમ્બર 1971ના રોજ તેમનું અવસાન થયું, પરંતુ તેઓ છોડી ગયા તે વારસો આજે પણ પ્રેરણાનો સ્ત્રોત છે. તો મિત્રો, આ રીતે આપણે આ વિડીયોમાં sva adhyayanpothi dhoran6 ભાગ પેલો વિષય gujarati, એમાં ચેપ્ટર બીજું વાર્તા રે વાર્તા, જે તમને પેજ નંબર 71 થી 76 ઉપર આપવામાં આવેલ છે, એનું સંપૂર્ણ solution જોયું. મિત્રો, આવા જ અન્ય વિડીયો મેળવવા માટે મારી YouTube channel my students education subscribe કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.